નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જૂન 2024. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ધીમે ધીમે થઈ રહી છે, ત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ ધાર્યા મુજબનો ભારે વરસાદ કોઈ કોઈ સ્થળોએ પડ્યો છે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આજે રાત્રે તેમજ આવતીકાલે જોવા મળશે. જોઈએ સંપૂર્ણ અપડેટ ECMWF model અને GFS model અનુસાર કે ગુજરાતના કયા ભાગોમાં સૌથી વધારે વરસાદ પડી શકે છે. તો આવતા 24 કલાકની સંપૂર્ણ અપડેટ મેળવીએ. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે ગુજરાતની અંદર આ રીતે વરસાદી માહોલ ECMWF model મુજબ આપણને જોવા મળે છે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં આવતા એકાદ બે કલાકમાં વરસાદી માહોલ આપણને સામાન્ય ક્યાંક ક્યાંક જોવા મળશે, પરંતુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં થોડો વધારે વરસાદ હશે, જેમાં વિરમગામ હોય, અમદાવાદ હોય, ધોળકા, નડિયાદ, કપડવંજ આજુબાજુના વિસ્તારો હોય, તેમજ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, લુણાવાડા આ બધા જે વિસ્તારો છે, બાંસવાડા છે, દાહોદ, ગોધરા પંથક છે, તો આ બધા વિસ્તારોમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. અત્યારે જે સિસ્ટમ છે તે દાહોદ પંથક તેમજ ખાસ કરીને અલીરાજપુર આજુબાજુ જે આ આખો જે પટ્ટો છે તે આ જો આગળ વધે અને અરબી સમુદ્ર તરફ આવે તો ધીમે ધીમે ગુજરાતમાં રાત્રે વરસાદની એન્ટ્રી થશે. જોઈએ હવે GFS મોડલની અપડેટ. અત્યારની આપણે GFS model અનુસારની અપડેટ જોઈએ તો અત્યારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે અને કચ્છ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં ગઢસીસા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભસાવ, ભુજ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ તેમજ નલિયા, નાગવીરી, નિરોણા, માનફારા, રાપર આજુબાજુ હળવો વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ, દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ તેમજ સાવડી આજુબાજુના જે વિસ્તારો છે, વાંકાનેર, મોરબી સાઈડના વિસ્તારો છે, હળવદ આજુબાજુના વિસ્તારો છે, તેમાં પણ આપણને થોડો વધારે વરસાદ જોવા મળશે. ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ પંથક આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ આપણને જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર, ભાટસણ, દિયોદર, સિદ્ધપુર, અંબાજી અને આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે આપણને અત્યારે વરસાદી માહોલ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે અત્યારે. તેમજ રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના 11 વાગ્યાના સમયગાળા દરમિયાન ઇન્દોર આજુબાજુ સિસ્ટમ સૌથી વધારે એક્ટિવ છે. તો મધ્ય ગુજરાતના ખાસ કરીને કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, અમરેલી સાઈડના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડશે. વેરાવળ, ઉના તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ઉત્તર ગુજરાતમાં પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 7-8 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ દરિયા કિનારાના જે વિસ્તારો છે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર તેમજ વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુર તેમજ ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, આબુ રોડ, અંબાજી સુધી વરસાદી માહોલ જોવા મળશે. કચ્છમાં પણ ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરના સમયની અપડેટ જોઈએ. ECMWF model મુજબ સલાયા, દ્વારકા, ઓખા, જામનગર, ભાણવડ, પોરબંદર, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, સુરેન્દ્રનગર અને મોરબીમાં વરસાદ જોવા મળશે. સૌથી વધારે જૂનાગઢ આજુબાજુ કુતિયાણા, કેશોદ, વિસાવદર, બગસરા, ધારી આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ. વેરાવળ, માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, સાવરકુંડલા આજુબાજુના વિસ્તારો છે, તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે, ઉના, રાજુલા, મહુવા સાઈડના જેસર બગદાણા પંથકના વિસ્તારો તેમજ પાલીતાણા, શિહોર, વલભીપુર, બાબરા, ગઢડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આવતીકાલે બપોર પછી જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, કપડવંજ, દાહોદ, ગોધરા, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ખંભાત તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ, જેમાં સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ચોટીલા, જસદણ, બોટાદ, ભાવનગર, તળાજા, અમરેલીના વિસ્તારો તેમજ આજુબાજુના કેટલાક વિસ્તારો છે, જેમાં કચ્છના વિસ્તારો હોય, રાધનપુર હોય, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખંભાત, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા આજુબાજુ પણ ભારે વરસાદ જોવા મળશે. સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં આવતીકાલે વરસાદ જોવા મળશે. 26 તારીખની વાત કરીએ તો 26 તારીખમાં પણ સમગ્ર ગુજરાતની અંદર કચ્છ, ઉત્તર, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્ર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં પણ કચ્છના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદી માહોલ જોવા મળશે. 28 તારીખની અંદર સૌરાષ્ટ્રમાં પણ એકાદ બે સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ પડશે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ 5 જુલાઈ સુધી વરસાદી રાઉન્ડ યથાવત રહેશે. હવે આપણે વાત કરીએ આગામી 10 દિવસમાં ગુજરાતની અંદર કયા વિસ્તારમાં કેટલા ઇંચ વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ જિલ્લામાં 11થી 12 ઇંચ, વેરાવળમાં 8, મહુવામાં 5, અલંગ તળાજા 4, અમરેલીમાં 6 ઇંચ વરસાદ પડશે. તેમજ પોરબંદરમાં 4થી 5 ઇંચ, ગોંડલમાં 4.5, બોટાદમાં 4.5, જસદણમાં પણ 4.5, 4.75 ઇંચ. મધ્ય ગુજરાતમાં અમદાવાદ 5, ધોળકા 4, ખંભાત, વડોદરા આ બધા વિસ્તારોમાં 4 ઇંચ વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં સુરતમાં 5, વલસાડમાં 6 ઇંચ વરસાદ પડશે. તાપીમાં 4 ઇંચ. સૌથી વધારે જે વરસાદ પડવાનો છે તેની વાત કરીએ તો કોડીનારમાં 14થી 15 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે તેવું મોડલો દર્શાવી રહ્યા છે. જૂનાગઢ, કોડીનાર આજુબાજુના વિસ્તારોમાં આવનારા 24 કલાકમાં પણ સૌથી વધુ વરસાદ પડશે અને આવનારા 3થી 5 દિવસમાં 10થી 15 ઇંચ વરસાદ પડવાની સિસ્ટમમાં અપડેટ બતાવવામાં આવી રહી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી જોતા રહેજો only khedut help.